ઈન્દ્રશિલ યુનિવર્સિટી ખાતે સ્પોર્ટ્સ ઓલમ્પિયા 2025 અંતર્ગત 20 માર્ચથી 22 માર્ચ દરમિયાન ભવ્ય ઉજવણી. કડીના રાજપુર સ્થિત કેડીલા ફાર્માસ્યુટિકલ લિમિટેડ સંચાલિત ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે સ્પોર્ટ્સ ઓલમ્પિયા અંતર્ગત 20 માર્ચથી 22 માર્ચ 2025 દરમિયાન મુકાબલા 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેના પ્રથમ દિવસે ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે યુગાન્ડા નેશનલ ક્રિકેટ ટીમના આંતરરાષ્ટ્રીય ખેલાડી એવા શ્રી રોનક પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રોનક પટેલ ટી20 વર્લ્ડ કપ 2024માં રમ્યા હતા અને હાલમાં આણંદ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના હેડ કોચ તરીકે સેવા આપી રહ્યા છે. આ પ્રસંગે અન્ય મહેમાન તરીકે શ્રી કૃણાલ શાહ, કે જેઓ ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશનના ટેકનિકલ ડિરેક્ટર અને સાઉથ આફ્રિકા લેવલ 2 ક્રિકેટના એમ્પાયર પણ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના provost doctor DJ Shah, research director doctor જે એસ યાદવ, રજિસ્ટ્રાર ડોક્ટર કાર્તિક જૈન દ્વારા ઉપસ્થિત મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મહાનુભાવોના વરદ હસ્તે સ્પોર્ટ્સ ઓલિમ્પિયા 2025નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Bureau report, DP news.